નજર કરીએ વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર કે ઇન્ડોનેશિયામાં એક શાળાની ઇમારત ધરાશાયી થતા એક વિદ્યાર્થીનું મોત નીપજ્યું. 12થી વધુ લોકો ઘાયલ થયા છે. આશરે 65 વિદ્યાર્થીઓ કાટમાળ નીચે દટાયા હોવાની આશંકા. તો બચાવ કાર્યકરો ફસાયેલા વિદ્યાર્થીઓને ઓક્સિજન અને પાણી પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. ઇમારત ધરાશાયી થયાના 12 કલાક પછી પણ બચાવ કામગીરી સતત ચાલુ જ છે. આપણે જણાવી દઈએ કે આ ઘટના ત્યારે બની કે જ્યારે વિદ્યાર્થીઓ એક ઇમારતમાં બપોરની નમાઝ અદા કરી રહ્યા હતા. વિદ્યાર્થીનીઓ જે ઇમારતના બીજા ભાગમાં નમાઝ પઢી રહ્યા હતા અને સુરક્ષિત રીતે ભાગી જવામાં સફળ રહી છે. સાથે જ ઇન્ડોનેશિયામાં એક શાળાની ઇમારત ધરાશાયી થઈ કે જ્યાં ઇમારત ધરાશાયી થતા એક વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. 12થી વધુ લોકો ઘાયલ થયાના અહેવાલ. સાથે જ આશરે 65,000 વિદ્યાર્થીઓ કાટમાળ નીચે ફસાયા હોવાની આશંકા છે. 12 કલાક પછી પણ બચાવ કામગીરી સતત ચાલુ. ઇન્ડોનેશિયાની આ ઘટના કે જ્યાં 12 કલાક બાદ પણ સતત બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે જ આપણે જણાવી દઈએ કે 65થી વધુ લોકો જે છે તે ઘાયલ થયા છે. આપને પણ જણાવી દઈએ કે નમાઝ અદા કરતી વખતે આ ઘટના સર્જાઈ હતી. અચાનક ઇમારત ધરાશાયી થઈ, 12થી વધુ લોકો ઘાયલ થયા હોવાનો અહેવાલ. સાથે જ ઇન્ડોનેશિયાની આ શાળામાં ઇમારત ધરાશાયી થઈ, જેની સીધી તસવીરો અમે આપને ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છીએ કે જ્યાં 12થી વધુ લોકો ઘાયલ થયા હોવાનો અહેવાલ સામે આવ્યો.